Hello guys, welcome back to my YouTube channel. આપણે આ વિડીયો મારો આ પહેલાં વરસાદ આવેલો હતો ને, હમણાં ગયા બે ત્રણ દિવસ ફૂલ વરસાદ આવ્યો હતો, એ પહેલાંનો વિડીયો છે. જ્યારે આ રસ્તો આપણે રિપેરિંગ આખો કરી નાખ્યો હતો હિટાચીથી, અત્યારે આ રિપેરિંગ કરી. રસ્તો બહુ મસ્ત થઈ ગયો હતો, પણ આ વરસાદે રસ્તો પાછો બગાડ નાખ્યો, પાણી આવી ગયું. એટલે મેં કીધું આ વિડીયો એ હવે મૂકું હું. જો તમે આ હિટાચી અત્યારે રિપેરિંગ કરે છે, આમાં સાતમ આઠમના વરસાદ પછી આ રિપેરિંગ કર્યો હતો આખો રસ્તો, આખો હિટાચીથી કમ્પ્લીટ કરાવ્યો અને પાછો વરસાદ આવ્યો અને પાછું પાણી ભરાઈ ગયું. એટલે હવે અમારો વિચાર આમાં એવું છે કે આજે અમે નાખ્યું ને અહીંયા નીચે હાવ પથ્થર જ છે, પણ હવે આ બધું રહ્યું ને લઈ લેવું છે નાખેલું, અને નીચે ડાયરેક્ટ પથ્થર જ લાવી દેવો છે. પછી પાણી ભરાય તો હાલે ને, ગાડી તો પાણીમાં હાલી જાય, નીચે તો પથ્થર હોય એટલે. એટલે આના લીધે અત્યારે ગાડીમાં બેહવાનો વિચાર એવું થાય કે કદાચ બેસે તો. એટલે જોવી હવે શું કરવું એ. અત્યારે તો આ રસ્તો પાછો બગડી જ ગયો છે. આ મસ્ત રેડી કરી નાખ્યો હતો રસ્તો. જો તમે આ આખું કમ્પ્લીટ કરીને હિટાચી માથે ચેન હલાવી નાખ્યો. આનું વજન જ એટલો આવે એટલે આખું પાણા પાણા બધું ભાંગી જાય મોટા મોટા. કમ્પ્લીટ રસ્તો થઈ ગયો, આવો રસ્તો થઈ ગયો, ગાડી ફોર વ્હીલ હાલે ને એવો રસ્તો થઈ ગયો હતો. આ સાતમ આઠમ પછીનો છે, પણ આ સાતમ આઠમ પછી જે બે દિવસ વરસાદ આવ્યો ને ફૂલ, એમાં બધું પૂરું થઈ ગયું. એટલે અત્યારે હવે આ બધું નાખ્યું ને બધું કાઢી કાં કાઢી લેવું હોય ને કાં પછી પાછું થોડું ખમું હમું કરવું પડશે તોય થઈ જશે. જોવી હવે શું કરીએ. અત્યારે તો અહીંયા ખાઈને અત્યારે કાંઈ આવે એવું જ નથી વાહન, એટલું પાણી છે ને કે આવે તોય ભરેલું પાછું ન જાય, ખાલી તો આવી જાય કદાચ. એટલે વિચારી જો રસ્તો હમો થઈ જાય ને તો હરખો આવી જાય. જો હજી આ હાંકીને પછી ઉપર થોડું ઘણું અમુક ખાડા રહી ગયા હોય ને અહીંયા લોડરથી આપણે ટ્રેક્ટરના ફેરા ભરીને ઝીણા ઝીણા કાંકરા નાખી દીધા. જો આ ઝીણા ઝીણા કાંકરા બધા નાખી અને આ થઈ ગયો. એ આ ઓલો રસ્તો ને આ રસ્તો બે અલગ છે, પણ આમાં નીચે પાણો જ છે એટલે ખાલી કાંકરા નાખીને લેવલ કરી નાખ્યું. આ આખો રેડી થઈ ગયો. જોઈ લ્યો, કાંઈ રસ્તામાં કાંઈ ઘટે જ નહીં, ગાડી આવી જાય, ફોર વ્હીલ બધું આવી જાય. હવે જોવી આગળ શું કરીએ.